તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ પર. મારું નામ છે નવઘણ ઠાકોર ને તમે જોઈ રહ્યા છો the great ગુરુ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે યુટ્યુબ ચેનલમાં આપણે જે બેનર લગાવી એ કઈ રીતે એડિટ કરવું, કઈ રીતે લગાવવું, તો મતલબ બધું તમને શીખવાડવામાં આવશે. તો વિડીયોનો પૂરો જોજો તો તમને ખબર પડશે. તો મિત્રો, ચાલો મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ.
તો મિત્રો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીન ઉપર. સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરવાનું છે. પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન થશે એટલે તમને આ રીતનું કંઈક દેખાશે. તે જે ઉપર ત્રણ ટપકા દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે પહેલું ઓપ્શન આવે યુઝ ઇમેજ ફ્રોમ ગેલેરી, એના ઉપર આપણે ક્લિક કરવાનું. ત્યારબાદ તમને કંઈક આવું ઓપ્શન આવશે, તો આપણે આ એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. ફોટો સિલેક્ટ કરશો એટલે તમને કંઈક આવું દેખાશે. તો નીચે એરો ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને આવું કંઈક દેખાશે. તો ઉપર જે પ્લસનું આઇકન છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો તેના ઉપર આપણે ક્લિક કરશું તો આ રીતનું કંઈક દેખાશે. તો ફ્રોમ ગેલેરી લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. જે આપણને પહેલા નંબરે જે ફોટો દેખાડે છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ફોટો સિલેક્ટ કરશો એટલે તમને કંઈક આવું દેખાશે. તો નીચે એરો ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આટલું કટિંગ કરીને આપણે આ રીતે સેટ કરી દેવાનું છે. નીચે જે 3D રોટેટનું ઓપ્શન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ વાયને આપણે -180 ડિગ્રી ઉપર લઈ જશું અને યસ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ આપણે ઉપર જે પ્લસનું આઇકન છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પછી ફ્રોમ ગેલેરી ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે જે ચેનલનો લોગો હોય તે લોગોને લઈ લેવાનો છે અને પછી આ રીતનું કંઈક સેટ કરી દેવાનું રહેશે. તો તમારે પછી આ રીતનું તમારા ચેનલનું નામ લખીને આ રીતનું સેટ કરી દેવાનું રહેશે. મિત્રો, ચેનલનું નામ લખતા ન આવડે તો ઉપર જે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું અને પછી ટેક્સ્ટ ઉપર. ફરી પાછું આપણે પ્લસ ઉપર ક્લિક કરવાનું રહેશે અને પછી નીચે આપેલું ફ્રોમ ગેલેરી તેના ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે આ રીતનું તમને કંઈક દેખાશે. જે તમને પહેલો ફોટો દેખાય છે તેને એડ કરી લેવાનો છે. આપણે ફોટો એડ કર્યા બાદ આપણે આ રીતે બે ભાગમાં સેટ કરી દેવાનો છે. ફરી પાછું પ્લસ ઉપર ક્લિક કરવાનું છે, પછી ફ્રોમ ગેલેરી ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે યુટ્યુબ લખેલું છે તે ફોટો આપણે એડ કરવાનો રહેશે. ફોટો એડ કર્યા બાદ આપણે આ રીતે સેટ કરી દેવાનો રહેશે. ફરી આપણે પ્લસ ઉપર ક્લિક કરવાનું છે, ફ્રોમ ગેલેરી ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, ત્યારબાદ તમને આવું કંઈક દેખાશે. તો તમારે જો તમારો ફોટો એડ કરવો હોય તો તમે તમારો ફોટો પણ રાખી શકો છો. હું અહીંયા આ PNG લઈ લઉં છું.
ત્યારબાદ આ રીતનું સેટ કરી દેવાનું રહેશે.
ફરી એકવાર પ્લસ ઉપર ક્લિક કરવાનું છે, ફ્રોમ ગેલેરી ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા આપણે જ્યાં પહેલો ફોટો દેખાય તેને એડ કરી લેવાનો છે.
તો મિત્રો, તમે ફોટો એડ કરશો તો તમને આ રીતનું કંઈક દેખાશે. તો નીચે સાઇઝનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે અનેબલ કરી લેવાનું છે અને 100 સુધી કરી દેવાનું છે, 100% સુધી, અને પછી યસ ઉપર ક્લિક કરવાનું રહેશે. નીચે ઇરેઝ કલર ઓપ્શન છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એને અનેબલ કરવાનું રહેશે. અનેબલ કરશો તો તમને આ રીતનું કંઈક દેખાશે. તો મિત્રો, અહીંયા આપણે જે આ પોઈન્ટ આપેલો છે તે પોઈન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને તેમાં આપણે બ્લેક કલર સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ યસ ઉપર ક્લિક કરવાનું છે. ફરી પાછું યસ ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આપણો ફોટો બનીને રેડી થઈ ગયો છે. આને સેવ કરવા માટે ઉપરના જે ત્રણ ટપકા દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એક્સપોર્ટ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ડિફોલ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અલ્ટ્રા ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સેવ ટુ ગેલેરી ઉપર ક્લિક કરવાનું રહેશે.
તો મિત્રો, હું આવી ગયો છું યુટ્યુબ ઉપર અને નીચે જે યુનું ઓપ્શન આવે છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ વ્યૂ ચેનલ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે આ પેન્સિલનું આઇકન દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે અને જે આપણે આ બેનર છે તેના ઉપર કેમેરાનું આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું છે.
ચોઇસ ફ્રોમ your photos, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને અહીંયા આપણે આ ફોટો લઈ લેવાનો છે જે આપણે એડિટ કર્યો હતો તે. ત્યારબાદ આ રીતે આપણે સેટ કરીને સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આપણું બેનર છે તે કમ્પ્લીટ સેટ થઈ ગયું છે.
તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને બતાવજો અને જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.